ગઈકાલે જે એનપીકે ખાતરની અંદર એક ખાતરની બોરીએ એકસો ને ત્રીસ રૂપિયાનો વધારો કર્યો છે, એના વિરુદ્ધમાં આ બંને મુદ્દાઓને લઈ અને જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીને કૃષિમંત્રીના નામનો લેટર લખીને આપવા જવાનું છે. આ બંને મુદ્દે રજૂઆત કરવા જવાનું છે. એટલે આવતા શનિવારે તારીખ બે ઓગસ્ટ સવારે સાડા દસ વાગે કલેક્ટર કચેરીની સામે જે મધરશ્રી હોટેલ છે ત્યાં તમામ લોકોએ પહોંચવા માટે આહવાન કરું છું, વિનંતી કરું છું, આમંત્રણ આપું છું. તમારા ધ્યાનમાં જે કોઈ તમારા ગામના, તમારા સગાવાલા જે ખેડૂતોને સબસિડીની અંદર ટ્રેક્ટર, થ્રેશર, કલ્ટિવેટર, ઓટોમેટિક ઓરણી કે એના જેવું કોઈ પણ ખેત ઓજાર મંજૂર થયું હોય અને એમને ભવિષ્યમાં હેરાન ન થવું પડે એટલે આવો આપણે સૌ સાથે મળીને આ ખાતરનો ભાવ વધારો પાછો ખેંચવાની માંગ અને આ સબસિડાઇઝ ખેત ઓજારોની અંદર માત્ર દ્વારકા જિલ્લામાં જ હેરાન કરે છે એની બંને મુદ્દાઓને લઈ અને જિલ્લાના ખેતીવાડી અધિકારીને રજૂઆત કરવા જવાનું હોય તો સૌને ફરીથી યાદ કરાવું છું, તારીખ બે ઓગસ્ટ શનિવાર સવારે સાડા દસ વાગે કલેક્ટર ઓફિસની સામે મધરશ્રી હોટલે એકઠા થાવ, આવો એવી વિનંતી. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખેડૂત ભાઈઓને જય જવાન, જય કિસાન, જય જગત. ખેડૂત ભાઈઓ, છેલ્લા આઠ દસ દિવસથી મને સતત ફોન આવે છે કે જે ખેડૂતોના કલ્ટિવેટર, થ્રેશર, ઓટોમેટિક ઓરણી, ટ્રેક્ટર જે મંજૂર થયા છે સબસિડીમાં, એની અંદર જે એક પ્લેટ લગાવવાની હોય છે, ખરેખર તો આ પ્લેટ કંપનીએ એ સાધનની સાથે બનાવીને આપવી જોઈએ. આ જિલ્લા ખેતીવાડી અધિકારી કંપનીને આદેશ નથી કરી શકતા, એટલે ખેડૂતોને આ વસ્તુ નથી એમ કરી અને એને ખૂબ હેરાન પરેશાન કરે છે. એટલે એ મુદ્દે અને